નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને લીહા લાડવાની આજ રેસીપી તમને આપવાનો છું, જે અત્યારે પહેલાં જમાનામાં લગ્ન પ્રસંગમાં બનતા, હારા મોળા પ્રસંગમાં બનતા. આ લાડવાની રેસીપી વર્ષો જૂની છે. જે લોકો ઘરે બનાવતા હોય તેને તો ખ્યાલ જ છે, જે લોકો નથી બનાવતા અને એને ઈઝી રીતે શીખવું હોય તો આખી માહિતી હું તમને રેસીપી સાથે આપું. ચાલો મારી સાથે. ત્રણસો ગ્રામ ખાંડ છે, તેની આગળ આપણે તમને રેસીપી બતાવશું. આ દસ બાર નંગ એલચી છે, એક નંગ જાયફળ છે, સો ગ્રામ બદામ છે, કરકરો લોટ છે પાંચસો ગ્રામ છે, લીછો લોટ છે. અને આખા લોટની કઈ રીતે આપણે લોટ બાંધીએ તે આખું આપણે રેસીપી બતાવીએ. તો મિત્રો, આજે લીસા લાડવાની રેસીપી આજ તમને બતાવી રહ્યો છું. નજીક આવો. અત્યારે આપણે જો આ દળદરો લોટ છે એ આપણે પાંચસો ગ્રામ લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ નીચે લાવો. જો આ દળદરામાં એકદમ કણીદાર લોટ આવે છે, સરસ મજાનો દળદરો લોટ છે. એટલે હવે આપણે અંદર છે ને લીછો લોટ નાખી દઈશું પાંચસો ગ્રામ. આ જો લીછો લોટ છે, તમે જોઈ શકો છો. આપણે બે મિક્સિંગ કરી દેવી. જે દળદરો છે બે લોટ આપણે મિક્સ થઈ ગયા છે. એટલે હવે છે ને એની અંદર આપણે ગાયનું ઘી લીધું છે. તો ગાયનું ઘી આપણે પચાસ ગ્રામ જેટલું અંદર નાખવાનું છે. ગરમ કરીને નાખી શકાય અને ગરમ ન કરવો હોય તો પણ આ રીતે આપણે ગોળીઓ ભાંગી નાખવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે લોટ. અને ત્યારબાદ આપણે લોટ બાંધી નાખવાનો છે. જ્યારે બધી ગોળી અંદરથી ભાંગી જાય ને પછી આપણે લોટ એકદમ બાંધવાનો છે, પાણી માપસર નાખી નાખીને, અને એકદમ કડક લોટ બાંધવાનો છે. અત્યારે હું બધું મિક્સ કરી દઉં છું અને આગળ તમને બતાવું. હવે આપણે જો બધું મિક્સ થઈ ગયું છે, હવે આપણે એની અંદર છે ને થોડુંક પાણી નાખીએ છીએ. હું મારા અંદાજ પ્રમાણે નાખતો હોઉં છું, એટલે પાણી બને ત્યાં સુધી ઓછું જ લેવું, કેમ કે આ પાણી છે ને જેટલું આપણે લોટ કડક રાખશું ને એટલા આપણા જે મુઠિયા છે એ સારા થશે અને ફ્રાય થશે ને તો એકદમ ભૂકો થઈ જશે સરસ રીતે. તો મિત્રો, અત્યારે આપણે જો લોટ એકદમ કડક બાંધી નાખ્યો છે અને પાણીનો બને ત્યાં સુધી ઓછો ઉપયોગ કરવાનો અને સરસ મજાના દબી દબીને આપણે મુઠિયા વાળવાના છે. જો આ રીતે તમારા હાથમાં જેટલું બળ હોય ને એટલું પ્રેશર મારી દેવાનું અને મુઠિયા એકદમ જોરદાર વાળી દેવાના છે. બધા મુઠિયા વળાઈ જાય પછી આપણે તેલ સાઈડમાં આપણે મેકી દીધું છે ગરમ સિંગતેલ, અને સિંગતેલમાં આપણે ફ્રાય કરવાના છે. અને મિત્રો, જે લોકોએ આ મુઠિયા બનાવીને આ રીતે ઘેરે બનાવ્યા હોય આ લીહા લાડવા, તો એ મને જરૂર જણાવજો. બાકી જે લોકો વિદેશમાં છે, આપણા વીડિયો જોવે છે, તેના માટે આ વીડિયો છે. તમે વિદેશમાં બેઠા બેઠા આ રેસીપી ઘરે બનાવી શકો. અને આની અંદર આપણે કરકરો અને લીસો બે લોટ સમાન લીધા છે અને આપણા મુઠિયા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તેને ફ્રાય કરીએ. તમે જોઈ શકો છો એકદમ જોરદાર. અને કઈ રીતના આપણે ફ્રાય કરવાના એ તમને બતાવી દઈએ. જે લોકો શીખતા હોય ને એના માટે સ્પેશિયલ આપણે આ વીડિયો બનાવ્યો છે. અને જો મિત્રો, આપણે જો બધા એક પછી એક ફ્રાય કરવાના છે. ફ્રાય જ્યાં સુધી માથે રાતાશ આવે ને ત્યાં સુધી કરવાના છે, મૂંઝાવાનું નથી.
અને જેવા ફ્રાય થઈ જાય ને પછી એમાં ઠરે પછી એના કટકા કરી નાખવાના. ઠરી જાય ને પછી જ તે આપણે મિક્સરમાં ક્રશ કરવાના અને ભૂકો દરદરો રાખવાનો. અને મિત્રો તમે જોઈ શકો છો રાતાશ આવવા મણી છે, એટલે હવે આપણે એને કાઢી લઈએ બહાર. અને જ્યારે મિત્રો આ લીહા લાડવા બનાવો ને ત્યારે મુઠિયા હરખા શેકાય એ જ મહત્ત્વનું છે. મેન પોઈન્ટ જ એ છે, કેમ કે મુઠિયો તમારું જેવું શેકાશે ને એવા લાડવાનો સ્વાદ તમને આવશે. પછી આના આપણે કટકા કરી પછી બીજો ગાંઠ નાખી દઈએ. ત્યારબાદ ઠરી જે મુઠિયા છે એ ઠરી જાય ને પછી તેને મિક્સરમાં આપણે ક્રશ કરશું. એક પછી એક ગાંઠ આપણે ઉતારી લઈએ. તો હવે બધા આપણા મુઠિયાના જો આ રીતે કટકા કરી નાખવાના છે. ગરમમાં ગરમ હોય ને ત્યાં પછી ઠરતા થઈ જાય અને ત્યારબાદ આપણે છે ને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. અગિયાર નંગ એલચી છે અને એક જાયફળ છે, બે ચમચી ખાંડ નાખી છે અને આ મિક્સરમાં આપણે દળી નાખવાનું છે. એટલું એલચી અને જે જાયફળ લીધું ને તેનો આપણે પાવડર નાખ્યો. આમાં ત્રણ ચમચી ખાંડ નાખી હતી, એકદમ પાવડર કરી નાખ્યો છે. હવે પાવડર આપણે કાઢી લઈએ, એને આપણે હવે દળવાનો છે. એટલે એટલે આપણે નાખશું અને એકદમ ઝીણી આ છે દળવાના છે. તો જોઈ શકો છો એકદમ દળાઈ ગયા છે કમ્પ્લીટ. જોઈ શકો છો તમે એકદમ દરદરું. એક કિલો આપણે જે લોટ લીધો એના મુઠિયાવાળા પછી તેને આ રીતે દળી નાખ્યા, તમે જોઈ શકો છો એકદમ દળદરો આપણે દળ્યો છે. અને આ તો હવે આપણે સાહણી બનાવવાની છે. એના માટે આપણે આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું. જો મેં એટલે પાણી, અને આ છે ત્રણસો ગ્રામ ખાંડ છે. કેટલી? આનું વજન માત્ર ત્રણસો ગ્રામ છે. એક કિલો ચણાના લોટની અંદર ત્રણસો ગ્રામ આપણે તો આપણે જે પોણો ગ્લાસ જે પાણી નાખ્યું છે ત્રણસો ગ્રામ ખાંડ નાખી છે અને સરસ રીતે એકદમ ધીમા તાપે ખાંડને ઓગાળવાની છે. હવે અત્યારે સરસ મજાની સાહણી આવી રહી છે અને આપણે દોઢ તારની સાહણી લેવાની છે. જે એલચી અને જાયફળ છે ને તેનો પાવડર આપણે નાખી દેવાનો છે.
એલસી અને જાયફળનો અંદર પાવડર નાખશો એટલે એકદમ સુગંધ આવશે. તમે ડાયરેક્ટ આપણે જે દળેલો લોટ છે તેની અંદર પણ નાખી શકો. જો પરફેક્ટ સાહણી છે ને, તમે જો આ રીતે કરશો ને એટલે તમને ખ્યાલ આવી જાય. જો આ જો આ કટકો પડ્યો, જો જો જે આ રીતે આમ ટીપું પડીને પછી જે છેલ્લે જે રેસા વધે ને, જો આ એક, આ બે, આ ત્રણ. હવે તમને નોર્મલી શીખવાડું. હવે દોઢ દોરાન સાહણી થઈ ગઈ છે આપણે, જો કમ્પ્લીટ. આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને જે આપણી સાહણી છે ને એ પરફેક્ટ આવી ગઈ છે. અંદર આપણે એલસી અને જાયફળ નાખી દીધું છે. અગિયાર નંગ એલસી હતી, ત્યારબાદ જાયફળ હતું. થોડુંક ઘી તમે સાહણીમાં નાખી દો તો પણ ચાલશે અને માથેથી નાખશો તો પણ ચાલશે. આ આપણું ગાયનું ઘી છે, પછી આપણે માથેથી નાખશું. હવે જે આપણો જે દળેલો લોટ છે એ આપણે બધો મિક્સ કરી દેવાનો છે. આ રીતે મિક્સ કરતું જવાનું છે. જે લોકો પહેલી વાર બનાવે છે ને એને પણ ઇઝી મેથડ શીખાય ને એ રીતે આપણે આ લાડવા બનાવવાના છે. આની અંદર કોઈ આપણે કલર નથી નાખવાનો, બધો એકદમ નેચરલ વસ્તુ જ રાખી છે. ઘણા લોકો આની અંદર કલર નાખતા હોય છે, પણ મિત્રો તમારે ખાવાનું છે, તમારે હેલ્થ માટે જે સારું હોય ને એ હું તમને અત્યારે બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો એકદમ આપણે જે લાડવાનું જે મિશ્રણ છે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આની અંદર આપણે સોથી દોઢસો ગ્રામની અંદર આપણે ઘી નાખવાનું છે. કેટલું મેં તો અઢીસો લીધેલું છે, પણ આપણે એટલું નાખ્યું છે, હજી થોડુંક આપણે નાખશું. ત્યારબાદ અંદર મિક્સ કરી દેવું.
હવે આપણે લાડુ વાળીશું. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ છોળિયા. તમે જોઈ શકો છો એકદમ એ લીચા લાડુ. અને મિત્રો, જે લોકોને ન આવડતું હોય ને તેના માટે આ વસ્તુ છે. એકદમ જોરદાર લાડુ આપણે બનાવી નાખ્યો છે. ગણપતિ બાપા મોર્યા અને ઘીમાં લાડુ છોળિયા. તો પ્રથમ લાડુ આપણે બનાવી નાખ્યો છે, હવે આપણે બીજો બનાવશું. તો હવે આપણા લાડુ બધા તૈયાર થઈ ગયા છે. તો હવે અંદર આપણે ડ્રાયફ્રૂટ લગાડી દઈએ. એક એક બદામ આપણે માથે લગાડી દેવાની છે. બજારમાં તમે લેવા જાઓ ને તો આ તમને ચારસોથી પાંચસો રૂપિયા સારા ઓછી ખાંડમાં બનાવેલા હોય, શુદ્ધ ઘીમાં બનાવેલા હોય તો એટલે મળતા હોય. લોકલ જગ્યાએ તમને નકરો કલર નાખેલા મળતા હોય. જ્યારે તમે ઘેરે બનાવો તો સારા અને ટેસ્ટી, ઓછી ખાંડવાળા તમારા ઘરે જ તે જોરદાર બનશે મિત્રો. અને ગણપત દાદાને તમે ધરો એટલે તો ગણપત દાદા રાજી થઈ જાય કે વાહ ભાઈ વાહ. તો આપણે ગણપતિ દાદાને અત્યારે તમે જે ઘેરે સ્થાપના કરી હોય ગણેશ ચોથ હતી આગલે દિવસે, અને આજે મેં લાડુ બનાવ્યા છે. આ લીસા લાડુ છે. આ પહેલાં આપણે જમણવારમાં પણ રાખતા અને દાડામાં પણ રાખતા. હારા મોળા બધા કામમાં આ લાડુ હોય જ તે. પણ હવે જે લિક્વિડ વસ્તુ આવી છે, જેમ કે મઠ્ઠો છે, શ્રીખંડ છે, બાસુંદી છે, એના લીધે આનું માન ઘટતું ગયું છે. પણ આની ક્વોલિટી નથી ઘટી હો મિત્રો. જે વસ્તુ આમાં જે મજા આવતી છે ને એ કદાચ શ્રીખંડ મઠ્ઠામાં નથી આવતી. આ એકદમ હેલ્ધી અને સારું ફૂડ છે. કેમ કે આપણા પૂર્વજો પહેલાં આ જ વસ્તુ બનાવતા. લગ્ન પ્રસંગ હોય તે એ મોડો પ્રસંગ હોય, મીઠાઈમાં તો લીહા લાડુ જ હોય. અને આજ આપણે બનાવ્યા છે. અને આ રેસીપી જો તમને સારી લાગી હોય ને તો વધુ વધુ શેર કરજો. અત્યારે હું પહેલાં ભગવાનને ધરી દઉં અને પછી તમને ટેસ્ટ કરીને બતાવું. તો આપણા સ્પેશિયલ લીહા લાડવા તૈયાર થઈ ગયા છે અને મારા મહેમાન આવી ગયા છે, પિન્ટુભાઈ મારા મિત્ર. તો પિન્ટુભાઈ, આપણે કારની મહેનત કરી રહ્યા હતા, તો હવે આપણે લાડુ ટેસ્ટિંગ કરીએ.
હા, લાડુ કરી.
જુઓ તમે મિત્રો, અત્યારે તો એકદમ સોફ્ટ છે, આખી બદામવાળા હો મારા વાલા. જો આ હા હા હા, મોઢામાં પાણી વયું જાય મારા વાલા. હમ એક બટકું તમે જ્યારે ખાવ ને મોજના પલ્લા છૂટી જાય ને તો જ બકે હો. કેમ છે પિન્ટુભાઈ?
બહુ જોરદાર હો.
જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વધુમાં વધુ તમારા મિત્રો વર્ગમાં શેર કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને પર્સનલ રીતે જણાવજો. બાકી આમ જો ગણપતિ દાદાના આ ધરશો ને તો ગણપતિ દાદા રાજી થાહે જ તે, પણ તમારા ઘેરે બધા ખાશે ને એ મોજ કરશે. હું
હમ
બાય બાય.
હમ
આ વસ્તુ પિન્ટુભાઈ બજારમાં ન મળે.
હમ બહુ સારી.
એનું કહેવાનો મતલબ શું છે, ખાંડ આપણે માપની નાખવી, એ લોકો વધારે ખાંડ રાખતા હોય એટલે છે ને સસ્તા આપી શકે.
હમ
તો હું તો છે ને ભાઈ લાડવાની મોજ લઈ રહ્યો છું, ચાર પાંચ તો ખાવા દો ને શરીર પ્રમાણે. તમે પણ તમારે ઘરે બનાવો.
આવે.
ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.